તો આ તરફ સુરતમાં પણ પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. શહેરની સ્કૂલ, કોલેજ, કોચિંગ ક્લાસીસની બહાર ફૂડ વેચતા લોકોના ત્યાં તપાસ કરી. ફૂડ ડિપાર્ટમેન્ટના ઇન્સ્પેક્ટર અને એફએસએલની ટીમને સાથે રાખી તપાસ કરવામાં આવી. સાથે જ ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા. તો આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. સુરત પોલીસનું ફાસ્ટ ફૂડ વિક્રેતાઓના ત્યાં ચેકિંગ. ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા છે. ક્યાંક લોકોના આરોગ્ય સાથે ચેડા નથી કરવામાં આવતા ને તેને લઈ અને તપાસ હાથ ધરાઈ.
સુરત પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. પોલીસ સાથે મળીને અત્યારે તમામ એ ફૂડ સ્ટોલ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ચેકિંગ હાથ ધરીને અત્યારે હાલ એમના સેમ્પલિંગ કરવામાં આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે ચા છે, ચા બનાવવામાં આવી હતી તેનું અત્યારે હાલ સેમ્પલ લેવામાં આવ્યું છે. આ તસવીરો તમે જોઈ શકો છો. ઉચ્ચ અધિકારીઓનો કાફલો છે અને અત્યારે આ પ્રમાણે જે ટી સ્ટોલ છે, ટી સ્ટોલ ઉપર જે ચા બની રહી હતી તેનું ચેકિંગ કરવામાં આવ્યું છે અને જે પ્રમાણે ખાદ્ય પદાર્થો હોય છે, ખાદ્ય પદાર્થને લઈને જે પ્રમાણે અત્યારે કામગીરી કરવામાં આવી છે. અધિકારીઓ પણ મોજૂદ છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં મોજૂદ છે અને તેમના દ્વારા અત્યારે સીલિંગની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે તમામ એ ફૂડ સ્ટોલ ઉપર સરપ્રાઇઝ ચેકિંગ છે એ હાથ ધરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જે રીતની અત્યારે હાલ ચેકિંગ હાથ ધરાયું હતું તેની સાથે સાથે પોલીસ પણ જોડાઈ છે અને પોલીસ એમની સાથે રહીને અત્યારે હાલ આ રીતે દરોડાની કામગીરી કરી રહી છે અને દરોડાની કામગીરી કરીને આ જે સેમ્પલ છે એ સેમ્પલિંગ કરવામાં આવે છે. હવે આ સેમ્પલ પૃથ્થકરણ માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ કાર્યવાહી પણ કરવામાં આવશે. અત્યારે જોઈ શકાય છે જય સાઈનાથ ટી સ્ટોલ છે, ફાસ્ટફૂડ છે, ત્યાં સેમ્પલિંગ કરવામાં આવ્યું છે અને સેમ્પલિંગ કરીને સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમને અત્યારે હાલ સીલિંગની કાર્યવાહી કરી છે. અધિકારી આપણી સાથે મોજૂદ છે વિજયસિંહ ગુર્જર સાહેબ. સર, કિસ તરહ સે કાર્યવાહી?
आज सूरत शहर पुलिस और एसएमसी की आरोग्य विभाग दोनों की जॉइंट टीम बनाई है हमने काफ़ी सारी, और हर एक टीम में डीसीपी, एसीपी रैंक के अधिकारी रखे गए हैं। और ये टीम जो है वो कॉलेज और स्कूलों के आसपास जहाँ पे बच्चे रेगुलर डेज में ज़्यादा खाना पीना करते हैं उन जगह को आइडेंटिफाई किया गया है। वो टोटल 129 जितने हमने स्टॉल्स और दुकानें आइडेंटिफाई की हैं, वहाँ पे आज सैंपल लेंगे। खाने पीने की जितनी चीज़ें वहाँ की जो जो आइटम है उनके वो सैंपल लेके सैंपल को लैब में भेजा जाएगा और बाद में उसकी रिपोर्ट आएगी। रिपोर्ट के आधार पे फिर कानूनी कार्रवाई की जाएगी। अगर किसी के यहाँ ऐसा रिपोर्ट में कुछ आता है जो बच्चों के स्वास्थ्य पे नकारात्मक असर डालती है तो उन लोगों के खिलाफ सख्त कार्रवाई की जाएगी।
બિલકુલ જોઈ શકાય છે અધિકારીઓ પણ મોજૂદ છે અને તેઓ દ્વારા અત્યારે સેમ્પલિંગ. સાહેબ, કયા પ્રકારની કાર્યવાહી?
આ એસઓજીની ટીમ, સુરત કોર્પોરેશનની ટીમ સાથે મળી જે કોલેજો, સ્કૂલ કોલેજો છે એની આજુબાજુ ચેકિંગની કામગીરી કરવામાં આવે છે.
કેમ આ અચાનક જ આ રીતે સરપ્રાઇઝ ચેકિંગ, મુખ્ય ઉદ્દેશ શું?
મુદ્દે ઉદ્દેશ કે આજુબાજુ જે સ્કૂલો, કોલેજ હોય એની આજુબાજુ સારું ખાવાનું મળી રહે.
બિલકુલ જોઈ શકાય છે, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે કોઈ જોખમ છે કે કેમ તે અત્યારે તપાસવામાં આવી રહ્યું છે અને આ રીતે અધિકારીઓ છે તેઓ મોજૂદ થયા છે અને ઠંડા પીણાના બોટલથી લઈને ચા, તમામ ચીજ વસ્તુ જે ખાદ્ય પદાર્થ છે તેને અત્યારે હાલ સીલ મારવામાં આવી રહ્યું છે અને તેનું ચેકિંગ કરીને પૃથ્થકરણ બાદ જો તેમાં કોઈ ફોલ્ટ નીકળે તો કાયદેસરની કાર્યવાહી કરાશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.